સોળ રૂપિયાનું બજાર છે અમદાવાદ યાર્ડ માર્કેટમાં અને તમારું સ્વાગત છે. ચૌદથી પંદર રૂપિયા માલના બજાર છે. સારી ડુંગળીના સત્તર રૂપિયા, અઢાર રૂપિયા આજની તારીખમાં બજાર છે અમદાવાદમાં. આ નાસિક ડુંગળી છે, આના સોળ રૂપિયા બજાર બતાવે છે. આ પણ નાસિક છે, આ થોડું નાનું મોટું ભેગું છે, આના પંદર રૂપિયા બતાવે છે. પછી આ એરિયા મોવા છે, સિંગલ પત્તી છે, આના પંદર રૂપિયા છે. આ પણ કાઠિયાવાડ ટાઈપની છે બધી, નાનું મોટું બધું ભેગું છે, આના ચૌદ રૂપિયા બતાવે છે. કાઠિયાવાડની પીળી પત્તી છે, આના પંદર રૂપિયા બતાવે છે. આ નાસિક છે, અઢાર રૂપિયા બતાવે છે. બધી સુપર હિટ, ગોલ કટિંગ, ડબલ પત્તી. જો આ રહ્યું કટું ફાડેલું છે વેપારીને દેખાડવા માટે, અને માલ પણ સારો છે. બધી નાસિક છે, સાઈઝ બાઈઝ બધી ઓકે જો. આના ચૌદ રૂપિયા છે નાસિક હો.